દુનિયા અરીસો છે, તમારે એનું ઓળખાણ ન દેવાની, હું ફલાણા ભાઈ છું એમ. નામ એસા બનાવો, નામ સુનતે હી કામ હો જાય. નામ એવું બનાવો દુનિયામાં સાહેબ ખબર પડે ફલાણા ભાઈ છે, ત્યાં તો અહીંયા કામ થવા માંડ્યું હોય. ભલા માણા નામ બનાવો.
કે હર વખતે વાંક માણસનો નથી હોતો, મજબૂરી કરાવે છે ભૂલ, માણસ ખરાબ નથી હોતો. ઓલાય છે દીવો ક્યારેક તેલની કમીના લીધે, હર વખતે વાંક પવનનો નથી હોતો, હર વખતે વાંક પવનનો નથી હોતો.
સાહેબ જિંદગીમાં ગરીબને એવું ન વિચારી લેવું કે અમે ગરીબ છીએ ને અમારે કાંઈ નહીં થાય. સમય બળવાન છે, ક્યારે કોનો સમય ચમકે ને ક્યારે સિતારો ચમકે એ તો રામના હાથની વાત છે. પણ ભાઈબંધ એવા રાખજો, ખંભે હાથ મૂકીને કે દોસ્ત ફિકર મત કરના, જબ બુલાએગા તબ તુફાન કી તરહ આઉંગા યાર. પડકારો તો કર, અટાણે તો પીઠ પાછળ સરાના ઘા થાય છે યાર. એકચ્યુઅલી આજ આવી બેઠા હોય, એકચ્યુઅલી કાલ બીજા કેફેમાં બેઠા હોય, એ પ્રેમની વાત નથી.
કે ઉપરથી બોલે બોલ બહુ મીઠા, મેં અંદરથી દગાબાજ દીઠા. ચલાવી રહ્યા છે બે ધારી તલવારી, હવે એક તારો ભરોસો મોરારી. હા, અચાનક માણસ આપણને રાખવા માંડી જાય ને, હા, એટલે સમજી લેવું એ આપણો ગાડીઓ કરવા જાય છે.
અટાણે તમે જો ભૂલમાં કોક દાંત દાંત કાઢે ને તો દસ દસ કિલોમીટર હળિયું કાઢતા હોય અમુક અમુક. એને બકાલા વાળા સામે દાંત કાઢ્યા હોય, લેના નહીં દેના નહીં, તા તો ન્યા ધૂળની ડમરી ઉઠતી હોય. ન બોલો તો કાંઈ નહીં, હસો તો ખરા. પણ પરાયણે ભાઈ કે કોઈને પ્રેમ કરો ને તો વટથી કરજો, ડગોય ન કરતા યાર. હા, પ્રેમ તો કૃષ્ણે કર્યો હતો, એટલે કોઈ એમ તમને સધર થઈને એમ કેવા આવે કે એકચ્યુઅલી આમ છે, ના, પ્રેમ વગરની જિંદગી જિંદગી જ નથી, ખારી ઝેર છે યાર. પ્રેમ કરો તો વટથી કરજો. This is a money યાર, money is not everything but everything needs money. માલ હે તો મોહબ્બત હે યાર. તમારી કિંમત ન થાય તો કોઈથી મૂંઝાતા નહીં, કારણ કે ભંગારના વેપારી છે, એને ભંગારના ભાવની ખબર હોય, એને સોનાના કિંમતની ખબર ન હોય યાર કે કેટલા કેરેટનું છે. એ તો બાજુમાં રહ્યો ને પછી ખબર પડે એના કેરેટની.